જય.
છોટે કાશી જામનગર, શિવધામ પટેલવાડી, સરુ સેક્શન રોડ, પોલીસ હેડક્વાર્ટરની બાજુમાં, ગવર્નમેન્ટ કોલોની પાછળ ફલિયા પરિવારના સદભાગીપણાથી આયોજિત કારતક સુદ ચોથ વિનાયક ચોથના આજના પાવન દિવસે ભાગવત ભગવાનનું પૂજન ફલિયા પરિવારના પુષ્પાબેન જયંતિભાઈ ફલિયા, એકતાબેન જયભાઈ ફલિયા, ભાવનાબેન હિતેશભાઈ ફલિયાને ભાગવત ભગવાનનું પૂજન સંપન્ન કરવા માટે વિનંતી કરીશ. કથા કવનની શબ્દ સરિતાની સ્વર સાધના અને મા સરસ્વતીની કૃપાથી અવિરતપણે પ્રવાહિત થતી આ ભાગવતી ગંગાના વક્તા પૂજનીય જિજ્ઞેશ દાદા રાધે રાધેનું પૂજન જયંતિભાઈ ફલિયા, જયભાઈ ફલિયા, હિતેશભાઈ ફલિયા અને ફલિયા પરિવારના અન્ય પરિવારજનો સંપન્ન કરે તેવી વિનંતી છે. ફલિયા પરિવારની પૂજન વિધિ સંપન્ન થયા બાદ શ્રી ભરતભાઈ બુજડ બેટ દ્વારકાને વિનંતી કરીશ કે તેઓ ભાગવત ભગવાનના દર્શન અને પૂજ્ય દાદાનો સત્કાર ભાવ સંપન્ન કરવા માટે કથા મંચ પર પધારશે. પ્રથમ ફલિયા પરિવારની વિધિ સંપન્ન થાય એ બાદ ભરતભાઈ પોતાની સત્કાર વિધિ સંપન્ન કરશે. કથા સત્ર પ્રારંભ પૂર્વે જ મેં કેટલીક વિગતો આપને આપી. આપણા તીર્થધામ તીર્થ ક્ષેત્રોના અને રાજકોટ, પાવાગઢ અને વૃંદાવનના આપણા ભાગવત કથાના આયોજનોની માહિતી ફરી હું પુનરાવર્તિત કરતો નથી, પણ એક આપણે સૌ જાણીએ છીએ કે તથાસ્તુ વિદ્યાપીઠના પવિત્ર પ્રાંગણમાં પ્રેમ મંદિરમાં બિરાજતા રાધાકૃષ્ણ દેવની મંગળાથી લઈ અને શયન આરતી સુધીના વિવિધ મનોરથોના મનોરથી તરીકે પણ આપણે ભાગ્યશાળી બની શકીએ છીએ. ઓગણીસ બે બે હજાર છવ્વીસના એ રાધાકૃષ્ણ દેવના પાટોત્સવ અને બાપ વગરની એકવીસ દીકરીઓના સમૂહ લગ્નની વાતથી પણ આપ સૌ વાકેફ છો. પણ ઠાકોરજીની સેવામાં નૂતન વર્ષ, ઉત્તરાયણ, ધૂળેટી, રામનવમી, જન્માષ્ટમી, દશેરા, દિવાળી, પૂનમ, એકાદશી, નૃત્ય શૃંગાર સાથે સાથે એક દિવસના મનોરથી, એકાદશીના મનોરથી, પૂનમના મનોરથી, ઠાકોરજીના થાળના મનોરથી, બ્રહ્મભોજનના મનોરથી, ઠાકોરજીના ધ્વજાના મનોરથી અને નિત્ય થતા યજ્ઞના નિત્ય યા તો વાર્ષિક યજ્ઞ મનોરથી તરીકે પણ આ બધી જ વિગતોની માહિતી માટે આપ મુખ્ય પ્રવેશ દ્વારની બાજુમાં તથાસ્તુ વિદ્યાપીઠ માટે દાન ભેટ અહીં સ્વીકારાઈ છે. એ રાધે રાધે સાહિત્ય સ્ટોલની બાજુના કાર્યાલય પર રાધે રાધે પરિવારના કાર્યકર્તાનો સંપર્ક કરશો. આપ સૌને એક મારે વિનંતી એ પણ કરવી છે કે આપ આપના મોબાઈલમાં નવસો નવ્વાણું આઠસો અઠ્યાસી છવ્વીસ બાર આ નંબર સેવ કરી એડ ગ્રુપ વિનંતી કરશો, જેથી નિત્ય રાધાકૃષ્ણ દેવની દિવ્ય ઝાંખીનું દર્શન અને પૂજ્ય દાદાના મુખેથી સ્ફુરેલો સુવિચાર આપને મળતો થઈ જશે. અન્ય ભાવિ અને પ્રસારિત થતી કથાઓ કે ભાવિ આયોજનો, ઉત્સવોની માહિતી પણ આ વોટ્સએપ ગ્રુપમાં જોડાવાથી આપને સીધી જ મળતી થઈ જશે. આગામી ધૂળેટીનો ઉત્સવ પણ આપણે તથાસ્તુ વિદ્યાપીઠ એટલે કે અમરેલી લાઠી હાઈવે પર કેરાળા ગામની બાજુમાં આ ઓગણચાલીસ ચાલીસ વીઘા જેટલા એક પાવન પરિસરમાં આ ધર્મ, ભક્તિ, સંસ્કાર, સેવા, સમાજનું ઉત્તરદાયિત્વ, સમાજ સેવા, સામાજિક સેવાના અનેક પ્રકલ્પોનું પૂજ્ય દાદાના સ્વપ્નનું એક આ સંકુલ ત્યાં નિર્માણ થઈ રહ્યું છે અને જેનું પણ ઓગણીસ બે બે હજાર છવ્વીસના રોજ સમગ્ર સંકુલનું લોકાર્પણ અને એ ઉત્સવ પણ ગઈકાલે દાદાએ આ અંગેની માહિતી આપ સૌને આપી છે. એ ઉત્સવમાં પણ સૌને પધારવા Radhe Radhe education and charitable trust, Radhe Radhe પરિવાર અને તથાસ્તુ વિદ્યાપીઠ પરિવાર વતી વિનંતી કરું છું. હરિ તારા છે હજાર નામ, ક્યાં નામે લખવી કંકોત્રી. અને કૃષ્ણ એક એવું સ્વરૂપ છે કે જેનું અનેક સ્વરૂપે આપણે નિરૂપતા, ગાતા અને એને ભજતા રહીએ છીએ. એવું ગઈકાલે દાદાએ કહ્યું એમ પ્રીતમ પ્યારે, એવા પ્રીતમ પ્યારેને રાજી કરવાનો ફલિયા પરિવારની બહેનો મારા જમણા હાથે ઝડપથી આવી જશો. એવું પ્રીતમ પ્યારેને રાજી કરવાનું એક નૃત્ય, બહેનો જમણા હાથે આવી જાઓ. એક ફલિયા પરિવારની કુમારિકા બહેનો અને અન્ય બહેનો આમ પ્રીતમ પ્યારેને રાજી કરવાની એક નૃત્ય તેઓ પ્રસ્તુત કરી રહ્યા છે. નૃત્ય સંપન્ન થયે જેના પ્રત્યેક શ્લોકમાં ભગવાન નારાયણનું જ ગાન કરાયું છે, તેમજ જેમાં ભગવાનનું સ્વરૂપ સમાયેલું છે, તેવી કથા એટલે શ્રીમદ્ ભાગવત કથા. એવો નૃત્ય સંપન્ન થયા બાદ તૃતીય દિવસની દરેક શ્લોકમાં નારાયણ ગાન અને ભગવાનના સ્વરૂપની આ સમાયેલું આ મહાગ્રંથનું ગાન કરવા પૂજ્ય જિજ્ઞેશ દાદા રાધે રાધેના શ્રીચરણોમાં વિનંતી અને પ્રાર્થના સાથે Laksh T V channel, Radhe Radhe official YouTube channel like, subscribe અને શેર કરવાના અનુરોધ સાથે તેમજ મોક્ષ યુટ્યુબ ચેનલના જીવંત પ્રસારણથી આ રસામૃતનું પાન કરતા સૌનું ફલિયા પરિવાર વતી હાર્દિક સ્વાગત. નૃત્ય રજૂ કરીએ એ બાદ પૂજ્ય દાદાના શ્રી મુખેથી શબ્દ ગંગાનું આપણે સૌ સ્નાન કરીએ એવી પૂજ્ય જિજ્ઞેશ દાદાને વિનંતી સાથે સૌને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.